નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. લોકસભા ચૂંટણી 2024ને લઈને કોંગ્રેસની ઉમેદવારની બીજી યાદી જાહેર કરાઈ છે. જોકે કોંગ્રેસની આ યાદીમાં 43 નામની જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલે કહ્યું કે અમે લોકસભા ચૂંટણી માટે અમારા ઉમેદવારની બીજી યાદી જાહેર કરી છે. ગુજરાતમાં ઘણા ઉમેદવારના નામ જાહેર કરવામાં આવ્યા છે. બનાસકાંઠા બેઠક પરથી ગેનીબેન ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે. પોરબંદરથી લલિત વસોયાને ટિકિટ આપવામાં આવી છે અને વલસાડથી અનંત પટેલને ઉમેદવારની બનાવવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, ગુજરાતમાં કોંગ્રેસ 7 ઉમેદવારના નામ જાહેર કરી છે. બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા અને અમદાવાદ પૂર્વ રોહન ગુપ્તા, ત્યારે બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી અને વલસાડથી અનંત પટેલ, પોરબંદરથી લલિત વસોયા અને કચ્છ મિતલાલન. પ્રથમ યાદીમાં 39 ઉમેદવારના નામ હતા. જો કે મિત્રો, અગાઉ કોંગ્રેસ 39 ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી હતી, જેમાં રાહુલ ગાંધી, શશી થરૂર અને કેસી વેણુગોપાલ સહિતના દિગ્ગજ નેતાઓની ઉમેદવારીની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.